જય ગિરનારી, નમો નારાયણ. આજે ગિરનારી ગૌશાળાના અંદર હું સ્વાગત કરું છું અનુસૂયા ગૌશાળાના બધા જ ટ્રસ્ટીઓ, અમારા હિતેનભાઈ શેઠ, એમનો પરિવાર અને ડૉક્ટર સાહેબ અને બધા, હરેશભાઈ ને બધા આવ્યા છે અને મને એક સરપ્રાઈઝ આપી. આવતા મને તો ખ્યાલ પણ નહોતો ને હું આવતો હતો ને પૂજા માટે નીકળ્યો ત્યાં તો ગાડી એક બે આવી ને એ ગાડીમાં એક ઘોડી એ ગિફ્ટમાં લાવ્યા છે અને બહુ ચોંકી ગયો હું એ બધું જોઈને. પણ આખા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું કે આપે અહીંયા ગિરનારી ગૌશાળાની જે સેવા ચાલે છે એને બિરદાવ્યા અને એ બધું જોઈને આવો નિર્ણય કર્યો. સાથે જ ધર્મેન્દ્ર પાટીલ સાહેબ અને હિતેનભાઈ, આ બેયની ખૂબ મહેનત છે આ ઘોડી અહીંયા સુધી પહોંચાડવા માટે. તો ધર્મેન્દ્ર પાટીલ સાહેબને પણ હું ખૂબ સાધુવાદ આપું છું, આભાર વ્યક્ત કરું છું. ભગવાન ગુરુ દત્તાત્રેય એમના જીવનને, એમના પરિવારને ઉન્નત કરે, કીર્તિમાન કરે એવા હું આશીર્વાદ પણ આપું છું અને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય ગિરનારી.